સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે દરેક નાગરિકો પોતાના ઘર પર તિરંગો લહેરાવે તે માટે હર ઘર તિરંગા, તિરંગા યાત્રા જેવા અલગ અલગ કાર્યક્રમોનું નક્કી કરાયું છે. ત્યારે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા તિરંગા વિતરણ કરાયું હતું. બોટાદ જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ દ્વારા શહેરના જ્યોતિગ્રામ સર્કલ, ભાવનગર રોડ, હવેલી ચોક સહિતના વિસ્તારોમાં વાહન ચાલકો અને શહેરીજનોને તિરંગાનું વિતરણ કરાયું હતું.
સ્વાતંત્ર સ્વાતંત્ર્ય પર્વ આપ સૌ જાણો છો એ રીતે નજીકમાં છે. બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ પર્વ અનુસંધાને અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે હર ઘર તિરંગા સરકારશ્રી દ્વારા ઉજવવાનું જે નક્કી કરવામાં આવ્યું છે, એટલે આજે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ સ્થળોએ જાહેર જનતાને ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું છે અને આવતા દિવસોમાં આ જ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો જિલ્લા પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવનાર છે.